મારી કુળદેવી માં આશાપુરા, માં શક્તિ, માં ખોડિયાર ના સોગંદ ખાઉં છું. આવનાર ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરીશ, કોંગ્રેસને પૂરું સમર્થન આપીશ. મારું, મારા પરિવારનું સંપૂર્ણ મતદાન કોંગ્રેસમાં કરાવીશ. જય ભવાની. તારીખ ત્રણ. મારી કુળદેવી માં આશાપુરા, માં શક્તિ, માં ખોડિયાર ના સોગંદ લઉં છું. આવનાર ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરીશ, કોંગ્રેસને પૂરું સમર્થન આપીશ. મારું, મારા પરિવારનું સંપૂર્ણ મતદાન કોંગ્રેસમાં કરાવીશ. જય ભવાની. ભાજપ જવાની. જય ભવાની. ખૂબ ખૂબ આભાર બધા ગ્રામજનોનો. કુળદેવી માં આશાપુરા, માં શક્તિ, માં ખોડિયાર ના સોગંદ લઉં છું. આવનાર ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરીશ, કોંગ્રેસને સંપૂર્ણ સમર્થન. મારી કુળદેવી માં આશાપુરા, માં ખોડિયાર, માં શક્તિ, મોરબી દાદા ના સોગંદ ખાઉં છું. આવનાર ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરીશ, કોંગ્રેસને સંપૂર્ણ સમર્થન આપીશ. મારું, મારા પરિવારમાં ભાજપનો બહિષ્કાર કરીશ, કોંગ્રેસને પૂરું સમર્થન આપીશ. મારું, મારા પરિવારનું સંપૂર્ણ મતદાન કોંગ્રેસમાં કરાવીશ. જય ભવાની. હવે હું કહીશ જય ભવાની, તમારે કહેવાનું ભાજપ જવાની. પાટીદાર સમાજ, પટેલ સમાજ છે ભાઈ.